છવ્વીસમી જાન્યુઆરી એટલે કે છવ્વીસ તારીખ પહેલો માસ બે હજાર ને એકની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીકંપનો આંચકો ગુજરાત રાજ્યને લાગ્યો. આની ધ્રુજારી હતી છ પોઈન્ટ નવ તીવ્રતા ધરાવતો આંચકો આવ્યો. પણ કયા સમય આવ્યો? આઠ ને છેતાલીસ મિનિટે. આનો લાવારસ નીકળ્યો ક્યાંથી? કેન્દ્રબિંદુ પ્રગટ ક્યાંથી થયું? કચ્છની ધરતીમાં ભુજ શહેરથી ઈશાનની દિશા માથે વીસ કિલોમીટર દૂર, ભુજથી વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને ત્યાંથી લાવારસ બારો નીકળ્યો. ત્યાંથી આંચકાની શરૂઆત થઈ. ક્યાં ક્યાં આંચકો હાલ્યો, કેટલા ગુજરાત રાજ્યના ગામડાને આવરી લીધા અને પાછો ક્યાં આવીને બંધ પડ્યો, એની થોડીક યાદી કરાવું. શબ્દ ઉપર ધ્યાન આપજો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાંથી ધ્રાંગ લોડાઈને ધ્રુજાવ્યા, ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડો નાખી ખખડાવી, બચાવને ભાંગીને કર્યું ભૂકો, રાપરને રમઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કાળો, ચૂંથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવોની થાય કિકિયારી, નથી ક્યાંય બચવાની બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા ઉપર થાતો મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ, બહુ ધૂણાવી બારાડીને જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી નોરવા દીધી શાન.